વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના સીમાવર્તી બેવટા દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવ્યો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના સીમાવર્તી વિસ્તાર થરાદ તાલુકાના બેવટા દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બાળકોને શૈક્ષણિક કીટ આપી ગુમકુમ તિલક સાથે આવકાર્યા હતા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી રાજ્યમાં શાળાએ જવા પાત્ર બાળકોનું સો ટકા નામાંકન અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાની ગુજરાતની અભિનવ પહેલ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની આ ત્રેવીસમી કડીનો આજથી પ્રારંભ થયો છે બેવટા ખાતેથી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન બે હજાર બે ત્રણમાં શરૂ કરાવેલા આ શાળા પ્રવેશોત્સવના બાવીસ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે નરેન્દ્રભાઈ મોદીના શિક્ષણ માટેના અભિગમથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ શરૂ થયો અને આ શાળા પ્રવેશોત્સવથી છેવાડાના ગામડાઓથી લઈને શહેરો સુધી શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું છે રાજ્યના મંત્રીશ્રીઓ અને અધિકારીશ્રીઓ છેવાડાના ગામડામાં પહોંચીને બાળકોને શાળામાં પ્રવેશ કરાવે છે જેના પરિણામે ડ્રોપ આઉટ રેશિયો સતત ઘટતો ગયો છે વર્ષો પહેલા દીકરીઓ અધવચેથી અભ્યાસ છોડી હતી તે દીકરીઓને ઘર આંગણે જ શિક્ષણ પૂરું પાડવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરાયું છે અધ્યક્ષ શ્રી શંકર ચૌધરીએ જણાવ્યું કે રાજ્ય સરકારે શિક્ષણ ક્ષેત્રે અનેક યોજનાઓ અમલી બનાવી છે અને છેવાડાના વ્યક્તિ સુધી મફત શિક્ષણ પહોંચાડ્યું છે આજે ગરીબ ઘરના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસ કરીને સરકારી સેવાઓમાં જોડાયા છે જેનાથી તેમના પરિવારને પણ સમાજમાં મોભાનું સ્થાન મળ્યું છે તેમણે કહ્યું છે કે વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સંસ્કાર આપવા જોઈએ તથા યોગ પ્રાણાયામ ધ્યાન લગાવવું જોઈએ તેમણે વાલીઓને ટકોર કરતાં જણાવ્યું છે કે વિદ્યાર્થીઓને મોબાઈલની જગ્યાએ હૂંફ અને ભણવા માટે પ્રેરિત કરવા જોઈએ કાર્યક્રમના અંતે અધ્યક્ષશ્રી અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું તથા ગ્રામ લોકો સાથે ચર્ચા કરાઈ હતી ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે આંગણવાડી બાલવાટિકા ધોરણ એક અને નવમાં કુલ મળીને વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે જિલ્લામાં આજથી ત્રણ દિવસ દરમિયાન તમામ ચૌદ તાલુકાઓમાં રાજ્ય કક્ષાના અધિકારીશ્રીઓ જિલ્લા કક્ષાના વર્ગ એક અને બેના અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ સ્થાનિક ધારાસભ્યશ્રીઓ સહિતના મહાનુભાવો શાળા પ્રવેશોત્સવમાં જોડાયા છે આ શાળા પ્રવેશોત્સવમાં થરાદ પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની શાળાના આચાર્યશ્રીઓ શિક્ષણ ગણ શ્રીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ કર્મચારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા એ સમય દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી આજે આ માત્ર શાળા પ્રવેશ ઉત્સવ એક સરકારી કાર્યક્રમ ન રહેતા ગુજરાતની શિક્ષણ જગતની એક સંસ્કૃતિ બની ગયું છે અને દર વર્ષે પ્રજાજનોની સહભાગિતા એ મોટા પ્રમાણમાં થઈ રહી છે તેનું પરિણામ એ આજે આવ્યું છે કે સો ટકા નામાંકરણ સુધી ગુજરાતના બાળકો પહોંચી શક્યા ડ્રોપ આઉટ રેટ પણ જે વચ્ચેથી ઊઠી જવાની જે વધારે હતી સંખ્યા એ પણ ખૂબ મોટો સુધાર તેની અંદર આવ્યો અને હવે ક્વૉલિટી એજ્યુકેશનની અંદર પણ ગુણોત્સવના માધ્યમથી શેખ હું અહીંયા બોર્ડરના ગામમાં આવ્યો છું સીમાવર્તી ક્ષેત્ર છે ત્યાં પણ પ્રજાની અંદર જાગૃતતા એટલા મોટા પ્રમાણમાં છે શિક્ષકોની ક્વોલિટી અને ખાસ કરીને બાળકોનો ઉત્સાહ આ આવનારું સારું ભવિષ્ય એ બિલકુલ દર્શાવે છે